જેને પણ આ દીકરા ઉપર પ્રેમ ભાવના હોય એ જ આટલો સુધી આવજો, ના હોય તો વાતો કરતા નહીં, એ બેહી રહેજો. બારમું ક્યાં કરી દઉં? બનાસ ને? હે, બારમું ક્યાં કરી દઉં? બનાસ. પણ આ દીકરો એના મા બાપનો લાડકો ત્યારે ગાવું ત્યારે આ સાઉન્ડ મારી શેરીઓનો ઓ રાજુ મારા લાડા કમાયા, મુન દીકરા તને જોયા વિના પુન રાજો ઘર નમ્યું તો ભલે નમી જાય, તું ક્યાં નમી ગયો મારા ઘરના મો. અર હું જોઈ ગયો નથી. અરે ચોઈ જવાનો નહીં. દાડો ઉગે, દાડો ઉગે, મારા રાજુનું મુખડું ના જોવું તો મન રાજુ અમે જાણ્યું કે મારા રાજુના લગણિયા કરાવશું, એની જાજેરી જોડશું જોન. ઓ કકુ
મને મારા દીકરાનું રોવા દો. ઓ ભાઈ, નોના નોનપણમાં મને લાડો લડાવતો, અરે મને પૂછ્યા વગર, મને કયા વગર જતો રહ્યો.
રામ ભરોસે એની જે બોલાવાની. હા હા, પણ એની જે બોલાવાની વાંધો નહીં, બોલી દે. અહીંયા સ્વર્ગવાસી રાજુભાઈની આત્માને શાંતિની સોગીતી મળે એવા ભાઈ તરફથી સવાય એકાવન રૂપિયા મળી આવે છે. બધા મરી ગયા. રોહિત અને મુન્નો નોનો એમના તરફથી સવાય એકાવન રૂપિયા મળી આવે છે. સ્વર્ગવાસી રાજુભાઈની આત્માને શાંતિની સોગીતી મળે ત્યારે.
ઓ રાજુ, ઓ રાજુ, અરે હું બાબુ તો ગોડો છું, હું બાબુ તો ગોડો છું દીકરા, પણ મારા ઘર મેં આવો ચેલૈયો જતો રહ્યો. અરે મારા દીકરાનો જોયો હોય તો કેદો દીરા. અરે આ શિવપુરની શેરીઓમાં, અરે મારું બનાસનું પંખેડું.
રો રો કાલે રક્ષાબંધન નો તહેવાર આવે ઓ રાજુ,
ઓ રાજુ.
રાખડી અમે કોને બાંધશું ભાઈ?
ચાર સફેદ.
મરવાલા વિહમા જતારા જતારા એ મારી કંકુનું, મારા બાબુનું ચેલયું દીકરું. કઈ વાટે ગોતું મારા રાજુ ને? એ જેનો દીકરો મરી જાય ને ચારે દિશોનો વર્ણો વીતી જાય.
પણ અહીંયા એનો ખાસ મિત્રો પણ એક બીજો છે, જે સ્વર્ગવાસી રાજુ અને સ્વર્ગવાસી રોહિત બે ખાસ મિત્રો હતા ભાઈ. પણ એમના માટે ગાવું છે ત્યારે આ પેપલા વાળો તો રોહિત નહીં.
ખબરો ખબરો મારા રાજુ ખબરો. રોહિત રોહિત એ મારા પેપોલાનો, મારા પેપોલાનો હીરલો જતો રહ્યો. કઈ ગલીઓમાં ગોતું, કયા નગરમાં ગોતું, કયા શહેરમાં ગોતું?
હલ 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 હલ.
એ મારા બે બે પંખીડા ઉડી જા મારી ના.
એના માસીના દીકરા સાહિલ, એમના તરફથી મળી આવે.
જતા એ મન શેતરીને જતો રહ્યો, જેનો દીકરો જાય ને ચારે દિશોનો વાયણો વીતી જાય.
આ તો મરી ગયું હોય ને એને ખબર છે ભાઈ, ખબર છે ભાઈ. કે બીજા તો ઠીક છે યાર, આપણા ઘરમાં થોડી જતો રહ્યો છે યાર. જેમ આવે મોજ કરો ને, સાદું કરો બોલવું એટલે ખબર પડે અત્યારની પ્રજા કેવી થઈ ગઈ છે. હમણે ગાંધીનગરની અંદર બે દીકરા મરી ગયા અકસ્માતમાં. એના સ્મશાનની અંદર ઘણું બધું પબ્લિક હતું, બારમામાં ઘણું બધું પબ્લિક હતું. અત્યારે બધાય ભૂલી ગયા, અત્યારે બધાય ભૂલી ગયા, પણ એમના ઘરે જઈને કોક દાડો આંટો મારજો. આ તો જેનું જાય ને એને ખબર પડે છે, બાકી લુખા લાડે લડાવે, બાકી કોઈ દાંત કાઢે ને એમ મારું હૃદય ના માને ભાઈ. આ તો જેને વીતી હોય ને એની પિતરી કોણ જાણે ભાઈ. આપણા ઘરે શું થયું છે કે પણ સમાજનું દીકરું મરે એટલે આપણું દીકરું કહેવાય યાર ભાઈ. પણ અહીંયા એક રોહિત રાજુ બે પાક્કા મિત્ર હતા અને બે દીકરાઓ, એ રોહિતને મરી આમ તો બાર મહિના થવા આયા યાર. પાંચ પાંચ દારાના શેટા, બે પાંચ પાંચ દારાના શેટા મળ્યા હતા. અને આ દીકરાને તો વર ના રાખી આ ગૈરાએ. એ મારો કાકો છે અને અમારી કાકી છે. રાતની વેળાએ બાળક ક્યાં જાય છે, કોની જોડે સંગત કરે છે, કોની જોડે બેહે છે, એમાં બાપના ફરજમાં આવે છે ભાઈ. પણ અત્યારના બાળકો કે કે અમારી ઈચ્છાની વાત છે યાર, મા બાપ શું કરે યાર, ઘરે હુઈ રહો.
વાળેલા રે એટલે મારી આશા, એ વાળેલા રે એટલે વિષ્ણુ ભાઈ મારી આશા. ગમે તેવો હતો પણ મારી કંકુનો દીકરો હતો રે.
એ એના દોસ્તારો અશ્વિન, મહેશ,
એનો મહી, એનો વિશાલ, અનિલ, સુમિત અને કાલુ.
એ ભાઈબંધી કરાઈ તો મરદની કરાઈ. એ રાજુ, ગમે તેવી વાત હતી તો કેવી, તે કેમ આવું કર્યું?
અત્યારે તો દોસ્તારોને કહેવા નહીં રહેતા. બસ મનને ધાર્યું કે આજ જતું જ રહેવું છે, ઉપર જ જતું રહેવું. ઉપર જવું તું તો જન્મ હું કરવા લીધો યાર? મરી તો જવાનું છે આમાંય, આજ નહીં તો કાલ બધાને મરી તો જવાનું છે. પણ અહીંયાથી અહીંયા જે એમના જે મા બાપ જે અત્યારે પોકાર પાડીને આજ બાર મહિના વીત્યા છે તોય એના દીકરાની યાદ નહીં વિસરાતી. અને પેપોલાના ઠીક છે, પણ આ શિવપુરના અંદર રોહિતની યાદ નહીં વિસરાતી. એમના મિત્રોને ઘણો બધો પ્રેમ હતો એ ભાઈનો પણ. પણ અહીંયા એક સંતવાણી ભજન ગાવું છે તને.